તો એક વધુ મહત્વના સમાચાર મળી રહ્યા છે. વડોદરામાં સરદાર સરોવર નિગમની ઘોર બેદરકારી સામે આવી છે. નર્મદા કેનાલ પર સોલાર પેનલની જોખમી કામગીરી નજરે પડી રહી છે. સેફટી વિના શ્રમિકો અહીંયા કામગીરી કરતા હોય તેવા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. શ્રમિકો સોલાર પેનલનું કામ કરી રહ્યા છે. સોલાર પેનલ બેસાડવાના કામમાં કોઈ જ પ્રકારની સેફટી રાખવામાં ન આવતી હોય, સેફટીના સાધનો વગર શ્રમિકો કામ કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે વડોદરાના આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં સોલાર પેનલનું કામ કરતા શ્રમિકો નજરે પડે છે, જેઓ કોઈપણ પ્રકારની સેફટી વિના કામગીરી કરી રહ્યા હોય તેવા એક્સક્લુઝિવ દ્રશ્યો વડોદરાથી મળી રહ્યા છે. વડોદરામાં સોલાર પેનલ બેસાડવાના કામગીરીમાં સેફટીના સાધનોનો અભાવ નોંધાઈ રહ્યો છે. ત્યારે શ્રમિકો જે કામગીરી કરી રહ્યા છે, સોલાર પેનલની ફિટ કરવાની કામગીરીમાં કોઈપણ પ્રકારની સેફટી રાખ્યા વગર તેઓ કામગીરી કરી રહ્યા છે.
વડોદરામાં આવેલ સરદાર સરોવર નિગમની નર્મદા કેનાલ પર સોલાર પેનલ ફિટિંગ કરવાની કામગીરી ચાલી રહી છે. સમા કેનાલથી લઈને છાણી કેનાલ સુધી આ સોલાર પેનલનું સ્ટ્રક્ચર પહેલેથી જ ઊભું કરવામાં આવ્યું છે અને અહીંથી વીજળીનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે. પરંતુ જેટલા ભાગમાં સોલાર પેનલ ફિટ કરવાની બાકી છે ત્યાં અત્યારે મજૂરો કામ કરી રહ્યા છે અને આપ જોઈ શકો છો, કોઈ પણ પ્રકારના સેફટીના સાધનો વગર આ મજૂરો આ સ્ટ્રક્ચર પર ચઢીને જીવના જોખમે કામગીરી કરી રહ્યા છે. સામાન્ય રીતે આ પ્રકારનું કોઈ કામ હોય તો મજૂરોને સેફટીના સાધનો, હેલ્મેટ સહિતના સાધનો આપવામાં આવતા હોય છે, પરંતુ અહીંયા સરદાર સરોવર નિગમના અધિકારીઓ, તેનું તંત્ર અથવા જે પણ એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તેના દ્વારા આ મજૂરોના જીવનું કોઈ ધ્યાન નથી રાખવામાં આવી રહ્યું, કોઈ પણ ગંભીરતા દાખવવામાં નથી આવી રહી. કાલ ઉઠીને જો આ મજૂરો અકસ્માતમાં આ કેનાલમાં પડે અને તેમનો જીવ જાય તો તેની માટે જવાબદાર કોણ, તે સૌથી મોટો સવાલ છે. આ એટલા માટે જરૂરી પણ છે કારણ કે થોડા મહિના અગાઉ આ જ વિસ્તારમાં આ કેનાલ ના સ્ટ્રક્ચર પરથી પડી જવાથી, કેનાલમાં ડૂબી જવાથી એક યુવકનો જીવ ગયો હતો. પરંતુ તેમ છતાં હજી પણ સરદાર સરોવર નિગમનું તંત્ર, એજન્સી અને કોન્ટ્રાક્ટર ગંભીરતાથી તેને નથી લઈ રહ્યા, સુધરવાનું નામ નથી લઈ રહ્યા અને હજી પણ જીવના જોખમે મજૂરો અહીંયા પેનલ ઇન્સ્ટોલેશનનું કામગીરી કરી રહ્યા છે. હવે કાલ ઉઠીને કોઈ દુર્ઘટના બનશે અને તેમાં મજૂરનો જીવ જશે તો તેની માટે જવાબદાર કોણ? અને આવા બેદરકાર કોન્ટ્રાક્ટર, એજન્સી કે અધિકારીઓ સામે રાજ્ય સરકાર કાર્યવાહી પણ કરે તે પણ જરૂરી છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે અમિત ઠાકોર, tv13gujarati, Vadodara.